સત્યનો માર્ગ. એક યુવાન શિષ્ય તેના ગુરુ પાસે ગયો અને પૂછ્યું, ગુરુજી, જીવનમાં સાચો માર્ગ કયો છે? મારે કઈ દિશામાં આગળ વધવું જોઈએ? ગુરુજી હળવી સ્મિત સાથે બોલ્યા, બેટા, એક કામ કર, જંગલમાં જા અને ત્યાં એક કલાક શાંતિથી બેસ, પછી જે તું અનુભવે તે મને કહેજે. યુવાન જંગલમાં ગયો. પહેલાં તો તેને શાંતિ લાગી, પણ થોડા સમય પછી ત્યાંના અવાજો, પંખીઓની ચહચહાટ, પવનની હળવી સંચાર, બધું જ વધુ સ્પષ્ટ સંભળાતું ગયું. તેણે ધ્યાનથી સાંભળવાનું શીખ્યું. પછી તેણે જોયું કે એક નદી સતત વહેતી રહે છે, કોઈ અવરોધ આવે તો પણ તે માર્ગ બનાવી લે છે. વૃક્ષો અવકાશ તરફ વધતા જાય છે, પણ ઝૂકી પણ જાય છે. જ્યારે તે પાછો આવ્યો ત્યારે ગુરુજી પૂછ્યું, બોલ બેટા, તે શું શીખ્યું? યુવાન બોલ્યો, ગુરુજી, મેં શીખ્યું કે જીવન નદી જેવું હોવું જોઈએ, સતત વહેતું રહેવું અને અવરોધોનો સામનો કરતા આગળ વધવું. વૃક્ષોની જેમ ઊંચાઈના શિખરો સર કરતા રહેવું, પણ નમ્રતા ન ગુમાવવી. ગુરુજી હસ્યા અને કહ્યું, તે જ સત્યનો માર્ગ છે. જે શીખે છે તે આગળ વધે છે. તું હવે સાચા માર્ગ પર છે. સંદેશ: જીવનમાં સત્યનો માર્ગ અપનાવો અને આગળ વધો. પ્રકૃતિ એ આપણું શ્રેષ્ઠ શિક્ષણ છે.